રાજકોટમાં ગેમ ઝોનમાં લાગી આગ, 20થી વધુના મોત નીપજ્યા. રાજકોટમાં ફરી સુરત તક્ષશિલા જેવી ઘટના બની છે. આ ઘટનામાં 20થી વધારે લોકોના મોત નીપજ્યા છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. 1 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા છે. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. અમદાવાદના ટીઆરપી ગેમ ઝોન બાદ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી છે. આગ લાગતા ગેમ ઝોન બળીને ખાખ થયું છે. રાજકોટની આગની જે ઘટના બની છે, જેવા વીડિયો સામે આવ્યા છે. ધુમાડાના ગોટે ગોટા હવામાં ઉડ્યા હતા. મળતી માહિતી મુજબ હાલ વેકેશનનો માહોલ છે, ત્યારે મોટી સંખ્યામાં બાળકો અહીં આવતા હોય છે, જે દરમિયાન આ ઘટના બની છે. અચાનક સાંજના સમયે આગ લાગી હતી. આખે આખો શેડ પર આ ગેમ ઝોન ચાલી રહ્યો હતો, જેમાં ગંભીર ઘટના બની છે, જેમાં 20થી વધારે લોકોના મોત નીપજ્યા છે. જો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. સ્થાનિક ફાયર ફાઇટરો પર ઘટના સ્થળે પહોંચી છે. હાલમાં ફાયર સ્ટેશન ઓફિસરથી લઈ ચીફ સહિતના તમામ લોકો અહીં હાજર છે. મેજર ફાયર કોલ પણ જાહેર કરવામાં આવ્યો છે.
का बनाव बना है, बनाव बना है, अभी उसकी तहकीकात चल रही है, आग बुझाने का काम चल रहा है। प्राथमिक दृष्टि से अभी मैं कोई इसका चौकस कारण नहीं बता सकता हूँ। ये पूरा इन्वेस्टिगेशन का विषय है। एक बार आग कंट्रोल में आ जाए और उसकी जांच हो, उसके बाद ही हम आपको कोई डिटेल दे पाएंगे।
किस प्रकार के एक्शन लिए जा सकते हैं इनके ऊपर अगर गलत
अब ये एक इन्वेस्टिगेशन का विषय है कि आग का कारण क्या है और इसमें जो फायर ब्रिगेड के संग बैठ के और जो भी इसमें एक्शन लेने हैं और जो लेने चाहिए तो लिए गए कि नहीं लिए गए, उसके हिसाब से उसका आगे का एक्शन लिया जाएगा।